ગાંધીનગર સ્થિત ગુજરાત વિધાનસભા ખાતે રાજ્યના માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું રાજ્ય બજેટ અંદાજપત્ર રજૂ કરાયું. વિધાનસભામાં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે કુલ રૂપિયા તેત્રીસ હજાર પાંચસો ચાર કરોડની જોગવાઈ. રાજ્યની લગભગ અડતાળીસ ટકાથી વધુ વસ્તી શહેરી વિસ્તારમાં વસે છે. શહેરીજનોની સુખાકારી અને આજીવિકામાં વધારો થાય અને વધુ સારી જાહેર સુવિધાઓ મળે તેવા અભિગમ સાથે રાજ્ય સરકાર કામ કરી રહી છે. શહેરી માળખાગત સુવિધાઓ માટેની અગત્યની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના માટે રૂપિયા સોળ હજાર એકસો સોળ કરોડની જોગવાઈ. શહેરી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓને નાણાકીય સહાય માટે રૂપિયા તેત્રીસો ચોપન કરોડની જોગવાઈ. અમદાવાદ અને સુરત મેટ્રો વિસ્તરણ સહિત ગુજરાત મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા બાવીસો સત્તર કરોડની જોગવાઈ. અમૃત મિશન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ પાણી પુરવઠા, ડ્રેનેજ વ્યવસ્થા, તળાવોનો વિકાસ અને પરિવહન માળખા માટે રૂપિયા ઓગણીસો કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો હેઠળ શહેરી ગરીબોને આવાસ સુધી પૂરી પાડવા માટે રૂપિયા ચૌદસો વીસ કરોડની જોગવાઈ. શહેરોમાં વિવિધ વિકાસ કાર્યો માટે નાણાપંચ હેઠળ રૂપિયા તેરસો છોતેર કરોડની જોગવાઈ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે Gujarat Resilient Cities Partnership Programme તથા એયુડીએ વિસ્તાર માટે Peri Urban Liveability Improvement Project અંતર્ગત બાહ્ય ભંડોળ માટે રૂપિયા આઠસો કરોડની જોગવાઈ. સ્વચ્છ ભારત Mission Urban two point zero, નિર્મળ શહેર અને નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો માટે કુલ રૂપિયા પાંચસો સિત્યોતેર કરોડની જોગવાઈ. શહેરી વિસ્તારોને રેલવે ક્રોસિંગ મુક્ત બનાવવાના અભિયાન હેઠળ ઓવરબ્રિજ, અંડરબ્રિજ બનાવવા માટે રૂપિયા ત્રણસો પચાસ કરોડની જોગવાઈ. ઝીરો વેસ્ટ શહેરો, નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અને પિંક ટોયલેટ માટે કુલ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે માળખાગત સુવિધાઓનો વિકાસ માટે રૂપિયા બસો છત્રીસ કરોડની જોગવાઈ. શહેરી વિકાસ પરિવહનને વધુ સુદૃઢ બનાવવાના હેતુથી સ્માર્ટ પાર્કિંગ તથા ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ માટે રૂપિયા બસો કરોડની જોગવાઈ. બારસો મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના માટે રૂપિયા એકસો એંસી કરોડની જોગવાઈ. ગાંધીનગર ખાતે નમો સેન્ટ્રલ લાઇબ્રેરી અને રાજ્યની અન્ય મહાનગરપાલિકા ખાતે ડિજિટલ લાઇબ્રેરી બનાવવા કુલ રૂપિયા દોઢસો કરોડની જોગવાઈ. દરેક મહાનગરપાલિકામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ફ્લાયઓવર નીચે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવા માટે રૂપિયા એકસો પચાસ કરોડની જોગવાઈ. રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન હેઠળ રૂપિયા દોઢસો કરોડની જોગવાઈ. લોથલ અને અંબાજી આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્થાન અપાવવા માળખાગત સુવિધાઓના વિકાસ માટે કુલ રૂપિયા એકસો સુડતાલીસ કરોડની જોગવાઈ. ભાવનગર, રાજકોટ, જામનગર અને જૂનાગઢમાં MICE, meeting, incentive, conference and exhibition infrastructure માટે રૂપિયા સો કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી નગર નવજીવન યોજના માટે રૂપિયા સો કરોડની જોગવાઈ. એસજી હાઈવેને ગ્રીન શહેરી હાઈવે તરીકે વિકસાવવા માટે રૂપિયા સો કરોડની જોગવાઈ. શહેરી વિસ્તારમાં મિશન ડેઇલી વોટર સપ્લાય અને જીવનધારા યોજના અંતર્ગત કુલ રૂપિયા સો કરોડની જોગવાઈ. આઇકોનિક અને નવીન પ્રોજેક્ટ દ્વારા શહેરોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાના હેતુથી અર્બન ચેલેન્જ ફંડ હેઠળ રૂપિયા સો કરોડની જોગવાઈ. સુગમ્ય ઉદ્યાન યોજના, નમો ગૌરવ પાર્ક અને લિનિયર પાર્ક જેવા આઇકોનિક ઉદ્યાનો તથા લેક વોચ અને એર વોચ માટે રૂપિયા નેવું કરોડની જોગવાઈ.
કેચ the rain યોજના માટે રૂપિયા એંસી કરોડની જોગવાઈ. અગ્નિ નિવારણ સેવાની આનુષંગિક કામગીરી માટે રૂપિયા પંચોતેર કરોડની જોગવાઈ. ચોવીસ નવા સબ મોડેલ ફાયર સ્ટેશન તથા ગુજરાત સ્ટેટ ફાયર એકેડેમી શરૂ કરવા રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ યોજના અંતર્ગત રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. ગુજરાત અર્બન એટલાસ હેઠળ મિલકતો અને ઉપયોગિતાઓ જીઆઈએસ મેપિંગ તથા મુખ્ય શહેરી પ્રોજેક્ટ માટે રૂપિયા પચાસ કરોડની જોગવાઈ. નમો સ્વદેશી અર્બન મોલ અને સ્વદેશી મેળાઓ યોજવા માટે રૂપિયા પિસ્તાળીસ કરોડની જોગવાઈ. ગિફ્ટ સિટીમાં માળખાગત સુવિધાઓના વિકાસ માટે રૂપિયા પિસ્તાળીસ કરોડની જોગવાઈ. પીએમ ઈ બસ યોજના માટે રૂપિયા ચાળીસ કરોડની જોગવાઈ. અહેવાલ રામજીભાઈ રાયગુરુ, કાંકરેજ, બનાસકાંઠા.